ના ઇસ્તેમાલ કરે ના વિશ્વાસ કરે, ઇસ ઘડી કંપની કા બહિષ્કાર કરે, કુરંગા ગામ ખેડૂતોનો આવાજ. rspl ઘડી કંપનીમાં આવેલ સોડા એશ પ્લાન્ટ ત્રીસ દિવસ બંધ કરવા હુકમ, ગુજરાત પ્રદૂષણ બોર્ડ. rspl ઘડી કંપની દ્વારા ખેડૂતોના ખાનગી માલિકીની ખેતરોમાં પ્રદૂષિત પાણી છોડવા મામલે ખેડૂતોએ પ્રદૂષણ બોર્ડમાં અનેક રજૂઆતો કરી હતી. સાત વર્ષોથી ખેડૂતોને લડત બાદ આખરે દિગ્ગજ કંપની સામે ખેડૂતોની જીતથી સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાતો. કુરંગા rspl ઘડી કંપનીની હદમાં ખેડૂતોની આશરે બસો પચાસ વીઘા જમીન આવેલી છે. આ જમીનમાં જવાના આંતરિક રસ્તા અને પ્રદૂષિત પાણી મામલે ખેડૂતો અને કંપની વચ્ચે ચાલી રહ્યો છે વિવાદ. ખેડૂત બાલુભા કેર દ્વારા પ્રદૂષણ બોર્ડમાં અનેક રજૂઆતો કરાઈ હતી. અનેક વખત પ્રદૂષણ બોર્ડ દ્વારા પાણીના સેમ્પલ લવાયા છતાં કોઈ પગલાં અત્યાર સુધી નહોતા લેવાયા. ખેડૂતોને આખરે હાઈકોર્ટમાં પ્રદૂષણ મામલે પિટિશન બાદ કોર્ટે પ્રદૂષણ બોર્ડને ફટકાર લગાવી હોય આખરે પ્રદૂષણ બોર્ડ જાગ્યું ને કંપનીને ત્રીસ દિવસ પ્લાન્ટ બંધ કરવા હુકમ કર્યો. rspl ઘડી જેવી દિગ્ગજ કંપની સામે ખેડૂતોની જીત. ના ઇસ્તેમાલ કરે ના વિશ્વાસ, ઇસ ઘડી કા બહિષ્કાર કરે ના નવું સ્લોગન આપતા ખેડૂતો. ખેડૂતોના ખેતરોમાં પ્રદૂષિત પાણી છોડવા આવતું હોય ખેતરો બન્યા બંજર. અહેવાલ અનિલલાલ, દ્વારકા.
મારું નામ ભાયાભાઈ ગઢવી. હું કુરુંગા ગામમાં મારી જમીન rspl ઘડી ડિટેલિંગનો પ્લાન છે, એમાં જમીન અંદર આવેલ છે અને અંદર પ્લાનમાં હવે એના બધા રસ્તા બ્લોક છે. વારંવાર દૂષિત પાણીનો અમારા ખેતરોમાં આવે છે. પછી કોલસાનો, મીઠાનો એના ટોક આગળ છે, એમાંથી દૂષિત પાણી, કિનાલ ઓપન છે, એમાંથી પાણી આવે એટલે અમારી જમીન બરજર થઈ ગઈ છે. જમીન વાવા જેવી થઈ રહી નથી. ખેડૂત કેટલા ટાઈમથી આ રજૂઆત, સાત વર્ષથી હેરાન થતા હતા. કાલે જે આ દ્વારકાધીશ અમને ન્યાય અપાયું, એ આમાં કોઈનો ન્યાય નથી, દ્વારકાધીશનો ન્યાય છે આ. એટલે કાલે અમને જે ખુશી છે એને અમે દ્વારકાધીશને માથે, આ ન્યાયને માથે રાખીએ છીએ. તંત્રને પણ ભગવાને સુઝાડ્યું બહુ સારું, અને જે આ ન્યાય છે એ અમને બહુ ખુશી છે.
મારું નામ બાલુભા પ્રભુ બકેર, હું કુરંગા ગામનો રહેવાસી છું અને કુરંગા ગામનો ખેડૂત છું. કુરંગા ગામનો સરપંચ પણ છું. કુરંગા ગામે આવેલી rspl કમ્પાઉન્ડની અંદર મારી માલિકીની જમીન આવેલી છે અને મારી ખુદ ખુદ માલિકીની જમીન છે. એ કુરંગા ગામમાં ગઢી ડિટર્જન્ટ જે કંપની છે, એ કંપની ખેડૂતની અંદર પ્રદૂષણનું પાણી છોડી અને ખેડૂતો જમીન અમારી નષ્ટ કરેલી છે અને એ જમીન ખરાબ થતાં અમે પ્રદૂષણ બોર્ડમાં સેટ ગાંધીનગરથી કરીને દિલ્હી લગી રજૂઆત કરી હતી અને એ રજૂઆત કરતાં અમે હાઈકોર્ટમાં પણ પિટિશન કરી હતી. હાઈકોર્ટે નોટિસ ઇસ્યુ કરી અને પ્રદૂષણ બોર્ડને, અને પ્રદૂષણ બોર્ડે બાર એક બે હજાર ચોવીસે એ પ્લાન્ટ ત્રીસ દિવસ માટે બંધ કરવાનો હુકમ કરેલ છે. એ ખરેખર ખેડૂત માટે મોટી જીત છે.
દ્વારિકા તાલુકાના કુરુંગા ગામે rspl ઘડી કંપની કે જે પોતાનું સોડા એશ પ્લાન્ટનું કેમિકલનું નિર્માણ કરે છે, એની કંપની પ્રિમાઇસીસની અંદર અનેક ખેડૂતોની જમીનો આવેલી છે. કંપની પ્રદૂષણના તમામ નિયમો નેવે મૂકી અને ખેડૂતોની જે જમીનો છે એમાં ખૂબ વિપુલ માત્રામાં પ્રદૂષણ ફેલાવતી હોય, એ સંદર્ભે બે હજાર સત્તર થી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી અનેક વખત રજૂઆતો કરવા છતાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સ્થળ સ્થિતિનું વેરિફિકેશન કરવામાં આવતો, રિપોર્ટ મેળવવામાં આવતો, પરંતુ કંપની સામે ક્યારેય કોઈ ઠોસ કદમ ઉઠાવવામાં આવતો નહીં. જે સંદર્ભે ખેડૂતો દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં રિટ પિટિશન કરતા નામદાર ગુજરાત હાઈકોર્ટે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ચેરમેન શ્રીને વ્યક્તિગત સોગંદનામું રજૂ કરવાનું કહેલ તેમજ સ્થળ સ્થિતિનું વેરિફિકેશન કરવાનું કહેલ. જે સંદર્ભે ગાંધીનગરથી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ખૂબ વિશાળ ટીમ સ્થળ સ્થિતિ પર વેરિફિકેશન કરેલ અને બાર એક બે હજાર ચોવીસના રોજ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે હુકમ કરી જે કઈ કંપની પ્લાન્ટ છે એને ત્રીસ દિવસ માટે સ્થગિત કરવાનું અને એની ઇલેક્ટ્રિસિટી પણ કાપવા માટેનો હુકમ કરેલ છે.
મારું નામ કિશન ગઢવી છે. હું કુરંગા ગામનો રહેવાસી છું. કુરંગામાં ગઢી ડિટર્જન્ટનો પ્લાન્ટ આવેલો છે. તેમાં અમારી માલિકીની જમીન હોય, મારા સિવાય બીજા દસથી બાર ખેડૂતોની જમીન છે, જેમાં ગઢી કંપની દ્વારા વારંવાર પ્રદૂષણ કરતા હોય. અમારી જમીનમાં એનો દરિયામાંથી પાણી ખેંચી અને અમારા ખેતરોમાં પ્રદૂષિત પાણી નાખતા હોય, તેની કેનાલનું પાણી નાખતા હોય. અમે વારંવાર બધે રજૂઆતો કરવા છતાં અમને કોઈ નિર્ણય અમને આપતા નહોતા. અમને જીપીસીબી દ્વારા કાલે અમને ઓર્ડર મળતા કે ભાઈ ત્રીસ દિવસ ગડી કંપનીને બંધ સંપૂર્ણપણે રાખવાનો આદેશ મળેલો હોય. અમારામાં ખુશીની લહેર છે. ખેડૂતો બધા જેટલા આ ટાઈમથી લડતા હતા એનું આજે આખરે અમને જીત થઈ છે.